નવરચિત વાવ-થરાદ જિલ્લા માટે સંગઠન અને જિલ્લા પ્રમુખ માટેની ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પ્રદેશમાંથી રાજુભાઈ ધ્રુવ, ભાનુબેન બાબરિયા, ગૌતમ શાહ પહોંચ્યા હતા. જોકે પાલનપુર કમલમ ખાતે થરાદ જિલ્લા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. 50 કરતાં વધુ ઉમેદવારોએ આ સેન્સ પ્રક્રિયા માટે પધાર્યા હતા. જોકે દિયોદર ધારાસભ્ય કેશાજી ઠાકોર સહિત ભાજપી આગેવાનો વાવ-થરાદ જિલ્લા ભાજપની સેન્સ પ્રક્રિયા માટે પણ પહોંચ્યા હતા. આજે દિવસ દરમિયાન આ સેન્સ પ્રક્રિયા ચાલુ રહેશે.
નવરચિત વાવ-થરાદ જિલ્લા ભાજપના અધ્યક્ષની નિમણૂક પ્રક્રિયામાં આજે પ્રદેશ નિરીક્ષકશ્રીઓ સન્માન્ય ગૌતમભાઈ શાહ, પૂર્વ પ્રમુખ અમદાવાદ મહાનગરપાલિકા, શ્રીમતી ભાનુબેન બાબરિયાજી, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી ગુજરાત સરકાર, શ્રી રાજુભાઈ ધ્રુવ, પૂર્વ પ્રદેશ પ્રવક્તા અને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના કારોબારી સદસ્યશ્રી, આજે શ્રી બનાસ કમલમ ખાતે નવરચિત વાવ-થરાદ જિલ્લાના અધ્યક્ષની નિમણૂક માટે જિલ્લાના કાર્યકર્તાઓની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં કાર્યકર્તાઓ પોતાનો સેન્સ આપશે ને પાર્ટીના પ્રદેશ પ્રમુખ સન્માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પ્રદેશ અને દેશનું નેતૃત્વ નવા જિલ્લા અધ્યક્ષની નિમણૂક કરશે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.